હા બેન.
સર, માતાજીને બહુ પ્રાર્થના કરો મારા માટે.
કઈ બેન, અમે તો અહીંયા ખૂબ કરેલી છે અને પેલું પરિપત્ર થઈ ગયો, તમે ચિંતા ના કરતા, નિશાળની છે હો.
સાહેબ, હું એ વસ્તુની વાત નહીં કરતી.
હા, તમને કઈ નહીં થાય બેન, હું તમને કહું ને.
તમે તમારી પ્રાર્થના જલ્દી સાંભળશે માતાજી. હું તો આવી ત્યાંની કરું છું સાહેબ, પણ મને
હું શું કહું છું, તમે વગડા, મારી વાત સાંભળો, તમે વગડાવાળીના આવીને દર્શન કરશો એટલું તમને ગેરંટી.
અરે દર્શન નહીં, મેં મારા હાથે પ્રસાદ બનાવીને ચડાવીશ.
હા
યથાશક્તિ માના ચરણોમાં હું જે થશે કરીશ.
ચોક્કસ, તમે આશા રાખો બેન, તમને કહું વગડાવાળી બહુ માતાજી ઉપર શ્રદ્ધા રાખો, આજ સુધી એને કોઈને નિરાશ કર્યા નથી.
પણ પણ માના પેડક જ સાહેબ શ્રદ્ધા ડગી ગઈ બોલો આજ, કારણ કે મારી વેન નહીં પકડાતી સાહેબ, મારી વેન નહીં પકડાતી, કોઈ જગ્યાએ વેન નહીં પકડાતી.
ના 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 ના, તમે બધું પકડાઈ જશે, શાંતિ રાખો તમે.
પણ તમે જેટલા મળે એના કહો સાહેબ, મારા બાબા બહુ નાનો જ હજી.
હું શું કહું છું, તમે ચિંતા મત કરો, બસ સો વાતની એક વાત, તમે શ્રદ્ધા
આમ સાહેબ મારા અવાજ ઉપરથી કોઈને ના લાગે કે હું બીમાર છું, પણ ખરેખર
તમે શ્રદ્ધા રાખો, મારી વાત સાંભળો, તમે શ્રદ્ધા રાખો વગડાવાળી પર બસ.
અમે તમને યાદ કર્યા પેલા
ના ના, મેં વગડાવાળી ઉપર શ્રદ્ધા રાખો બેન, એટલે જ મેં કાલે ફોન કર્યો હતો સમાચાર લેવા માટે.
છે,
હો, ચિંતા મત કરો.
પણ મને બોલાતું નતું એ વખતે, અત્યારે બોલાય છે સાહેબ.
ના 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 ના, શાંતિ રાખો. તમે જો અઠવાડિયાની અંદર ના ફેર પડે તો મને કહેજો.
ડોક્ટરે તો મને મહિનો કીધો.
અરે તમે જોજો અઠવાડિયામાં તમે રિકવરી આવે એટલે ખબર પડી જાય ને તમારા શરીર ઉપર.
ઓક્સિજન ઓક્સિજન સાહેબ નહીં લેવાતો
તમે જુઓ સારું થઈ જશે, તમે ચિંતા મત કરો. બસ સો વાતની એક વાત, તમે પોઝિટિવ રાખો, માનસિક માનસિક રીતે માનસિક રીતે પોઝિટિવ રહો બસ.
સાહેબ. ચિંતા કોઈ ચિંતા નથી કરતી, પણ મેં કીધું માતાજીને મેં આટલું કીધું, મને આજે એક અઠવાડિયું થશે હોસ્પિટલમાં, તો કેમ સાહેબ મને આવું છે હજી?
હમ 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 થશે થશે. આમાં શું છે, ધીમે ધીમે રિકવરી આવે બેન. આ આ બીમારી એવી છે ને, ઝડપથી રિકવરી નહીં. મેં તમને અઠવાડિયું કીધું, ડોક્ટરે મહિનો કેમ કીધું? કારણ કે અઠવાડિયામાં પચીસ ટકા તમને ખ્યાલ આવી જશે. હો, એની ચિંતા મત કરો.
હમ હમ પણ સાહેબ તમે જે મળે એને કહેતા રહો, કોકની દુઆમાં તો અસર હશે ને સાહેબ.
અને તમે ચોક્કસ ચોક્કસ. અરે આખા સ્ટાફ તમારે માટે દુઆ કરે છે બેન. હું આજે વોટ્સઅપ ઉપર લખીને મૂકું, બરાબર? તમે જોઈ લેજો.
બસ સાહેબ, કોક તો નજરમાં આવશે તો સાચા મનથી કરશે.
ના ના ના, ચોક્કસ ચોક્કસ ચોક્કસ. હા, તમે આજે જ વોટ્સઅપ ઉપર લખીને મૂકું છું, બધા દુઆ કરે તમારા માટે, બરાબર?
ઓકે સર, okay sir.
હા હો, ભલે.